મુંદ્રા બાર એસોસિએશનની ચૂંટણી અને પરિણામ, પ્રમુખ તરીકે કાનજીભાઈ સોંધરાની 31 મતથી જીત. મુંદ્રા સિવિલ કોર્ટ મધ્યે આજે બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સવારથી વકીલો મતદાન કરવા પહોંચ્યા હતા અને શિક્ષિત મતદારોએ શિસ્તબદ્ધ રીતે મતદાન કર્યો હતો અને શાંતિપૂર્ણ મતદાન થયો હતો. આ ચૂંટણીમાં એસોસિએશનની આખી કારોબારી બિનહરીફ થઈ ગયેલ હતી અને માત્ર પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી અને પ્રમુખ પદના ઉમેદવારો કાનજીભાઈ સોંધરા અને કૈલાશદાન ગઢવી સાથે બેસી શાંતિપૂર્ણ મતદાન કરાવ્યો હતો. આ ચૂંટણીમાં એક અકસ્માતે ઈજા પામનાર એડવોકેટ પણ આવી મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી.
નમસ્કાર મિત્રો, લોકશાહીના ઢબે જે ચૂંટણી થતી હોય છે, પરંતુ આ લોકશાહીના ઢબે જ્યારે મુંદ્રા બાર એસોસિએશન ઇલેક્શન થતું હોય ત્યારે તમામ જે પણ વકીલો છે, ધારાશાસ્ત્રીઓ છે, સમાજના એક બુદ્ધિજીવી વર્ગમાં આવતા હોય છે, એમનું પણ વોટિંગ હોય છે. પરંતુ એક લોકશાહીના પર્વને કઈ રીતે મનાવવું એનું જીવતું જાગતું ઉદાહરણ આપ આ જોઈ શકો છો કે આમનું એક્સિડન્ટ થયું છે તોય છતાં એમનો એક ફરજ છે, કારણ કે તમારો એક પવિત્ર મત કોઈકને જીતાડી શકે છે અને કોઈકને હરાવી પણ શકે છે. ત્યારે સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
રામજી એલ ચુઈયા.
સાહેબ, શું થયું છે આપને?
બાઇક
એક્સિડન્ટ થયો છે તો વોટિંગ કરવા આવ્યા છો?
બિદડાથી.
બિદડાથી વોટિંગ કરવા માટે આવ્યા છો? વાહ વાહ.
બિદડા સદર ટ્રસ્ટમાં દાખલ છો અમને.
દાખલ છો અને વોટિંગ કરવા માટે આવ્યા છો. તો આ ચૂંટણીની માણસની એક વોટિંગ શું ફરજો છે, એક મત શું કરી શકે છે?
એક મતથી ઘણો ફરક પડે છે, અહીંયા ઘણો ફરક પડે છે.
વોટિંગ આપ, અચ્છા, શું લાગ્યું છે એમને?
એમને પેરાલિસ થયો છે, એક્સિડન્ટ થયો ને હેમરેજ થઈ ગયું મગજમાં.
એક તમારા તમે એમના ધર્મપત્ની છો, તમે એમને કીધું હતું કે આમાં ના જવાય વોટિંગ કરવા માટે?
ના ના, થોડી ના પાડાય.
અચ્છા, મતદાન કરવું ફરજ છે?
હા, ફરજ છે, આપણે કરવું પડે મતદાન જરૂરી.
હજી પણ એવા ઘણા લોકો છે જે ધારાશાસ્ત્રી એટલે સમાજમાં બુદ્ધિજીવી આવે, જે વોટિંગ કરવા નથી આવ્યા, તો એમને શું કહેશો?
ના ના, જવું પડે, ચોક્કસ જવું પડે, આ આપણી ફરજ બને છે.
આ ચૂંટણીની મતદાર યાદીમાં કુલ 156 મતો હતા, તેમાંથી 144નું મતદાન થયું હતું, જેમાંથી 87 મત કાનજીભાઈ સોંદરાને, 55 મત કૈલાશદાન ગઢવીને અને 2 મત રદ થયા હતા અને કાનજીભાઈ સોંદરા 31 મતોથી વિજયી થયા હતા અને તેમના સમર્થકો દ્વારા તેમને હાર પહેરાવી, પેંડા વહેંચી અભિનંદન આપી ખુશી મનાવી હતી. અને બીજા નંબર ઉપર રહેલ કૈલાસદાન ગઢવીએ જણાવ્યું હતું કે હાર અને જીત ગૌણ બાબત છે, મારી તરફેણમાં મતદાન કરનાર મતદારોનો આભાર વ્યક્ત કરું છું. અને જીતેલા ઉમેદવાર કાનજીભાઈ સોંદરાએ તેમની તરફેણમાં મતદાન કરનાર મતદારો, તેમને સહયોગ કરનાર સિનિયર એડવોકેટ્સ તથા તેમને જીતાડવા માટે પ્રયત્નો કરનાર સર્વે લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ પ્રસંગે સિનિયર એડવોકેટ્સ વિશ્રામભાઈ ગઢવી, નારાયણભાઈ કાનાણી, પ્રવીણભાઈ ગણાત્રા, મહમ્મદભાઈ છતાણી ખોજા, જનકભાઈ સોલંકી તથા બિનહરીફ થયેલા કારોબારી ટીમના ઉપપ્રમુખ મોહમ્મદ બિલાલ ખત્રી, મંત્રી નરેન્દ્રસિંહ સોઢા, સહમંત્રી વિમલ મહેતા, ખજાનચી ઇસ્માઇલ તુર્ક, લાઇબ્રેરિયન દીપાબેન જંગમ અને દેવલબેન મધુડા તથા કારોબારીના સભ્યો ભરતસિંહ જાડેજા, કાનિયા સેડા, રાહુલ રાઠોડ, પત્રામલ ગઢવી, સંજય જોશી, ઇમરાન મેમણ વગેરે મતદાન મથકે સેવા આપી હતી. ચૂંટણી અધિકારી તરીકે સુનિલભાઈ મહેતા અને સહાયક ચૂંટણી અધિકારી તરીકે ભૌમિકભાઈ ભટ્ટ તથા અલ્તાફભાઈ માંજોઠીએ સેવા આપી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ મુંદ્રા બાર એસોસિએશન જે ચૂંટણી થઈ છે તેની અંદર ટોટલ 144 મત પડ્યા હતા. તેમાં કાનજીભાઈ હરીશ એમની સામે કે કે ગઢવી હતા, પરંતુ કાનજીભાઈને 86 મત મળેલા છે અને કે કે ભાઈને 55 મત, અને એમાંથી 2 મત રદ થયા છે, એટલે કાનજીભાઈ 31ની લીડથી જીતેલા છે. 31 મતની લીડથી કાનજીભાઈ જીતેલા છે. ત્યારે કારણ કે મુંદ્રા બાર એસોસિએશનની ચૂંટણી આખી અલગ હોય છે, કારણ કે પારિવારિક રીતે ચૂંટણી લડાતી હોય છે, લોકશાહીના ઢબે આ ચૂંટણી થતી હોય છે. બેન, ખાસ કરીને લોકશાહીના ઢબે જ્યારે આવી ચૂંટણી થતી હોય છે, હાર જીત તો બે છે, સિક્કાના બે પહેલું છે, પરંતુ જે તમે તમામ વકીલ એક પરિવાર તરીકે ચૂંટણી લડતા હો છો, તો આ ચૂંટણી તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ચૂંટણીને હું અમારી એક સ્પોર્ટ્સમેનશીપ છે. અહીંયા મુંદ્રા બાર જ જીત્યું છે અને મુંદ્રા બાર જ હાર્યું છે. બંને અમારા ભાઈઓ છે, એટલે અમારામાં એવું કોઈ હોતું નથી કે હાર જીત અમારા માટે ગૌણ વસ્તુ છે. Thank you.
અચ્છા, ઘણી એવી ચૂંટણી હોય છે કે જે ઉમેદવાર હારી જાય છે, જીતી જાય છે, ક્યાંક ને ક્યાંક થોડુંક મન દુઃખ લાગતું છે, પરંતુ આ ચૂંટણી સૌથી અલગ છે, કારણ કે જે પણ જીતે જે પણ હારે પણ કહે છે કે જીત્યો તો અમારું બાર પરિવાર જ જીત્યું છે. ત્યારે આપણે બીજા ઉમેદવાર છે, બીજા જે વ્યક્તિ છે એમની સાથે વાત કરશું. ખાસ કરીને કાનજીભાઈ જ્યારે આટલી મોટી લીડથી જીત્યા ત્યારે ખરેખર આશા હતી?
100% આશા તો હતી જ કે કાનજીભાઈ જીતશે અને ઘણી બધી લીડથી જીતી ગયા છે, એ સારી વાત છે. અભિનંદન કાનજીભાઈને.
ખૂબ ખૂબ અભિનંદન. કાનજીભાઈને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે રવિભાઈ, ખાસ કરીને આ ચૂંટણીમાં એક ચાણક્ય રીતે, આમ તો કહેવાય ને કે તમામ સોગઠા ગોઠવવા, ચૂંટણી કઈ રીતે લડવી અને ચૂંટણી હાર જીત કઈ રીતે કરવી, એવા મારી પાસે જનકભાઈ પણ છે અને સાહેબ છે. આપ વાત કરશું. ખાસ કરીને જ્યારે કાનજીભાઈ 31ની લીડથી, 31 મતની લીડથી જીત્યા છે, લોકો વાત કરતા હતા કે નજીવી લીડ મળશે, ગમે તેને મળશે, પરંતુ પરિણામ આખા અલગ આવ્યા છે, તો આ ચૂંટણીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
એમાં કાનજીભાઈની મહેનત બહુ પડી છે. કાનજીભાઈએ તનતોડ મહેનત કરી છે આ ચૂંટણીમાં અને કાનજીભાઈએ જેટલા પણ વાદા કર્યા છે, મને પૂરો યકીન છે કે કાનજીભાઈ જેટલા વાદા કર્યા છે બધા વાદા કાનજીભાઈ પૂરા કરશે પ્રમુખ બન્યા પછી.
ખાસ કરીને જનકભાઈ, સવારથી હું આવ્યો છું, આપને જોઈ રહ્યો છું, આપ ખડે પગે ઊભા છો, જે પણ આવે વોટર એમને રિસ્પેક્ટ કરો છો, ભાઈ આવો મત આપવાનો છે. તમે એક મોટું નામ ધરાવો છો, પરંતુ આ ચૂંટણી આવું લાગતું હતું કે આવી ચૂંટણી થઈ શકે?
ચૂંટણીમાં તો કાનજીભાઈની જીત તો નિશ્ચિત હતી, પણ એવું હતું કદાચ કે થોડીક ફાઇટ થશે, પણ આ વખતે તો એવું થયું છે કે ભાઈ એક તરફી થઈ ગયું છે. એટલે ને ઉપરાંત અમે બધા જે આપણા મુંદ્રા બારના જે તમામ એડવોકેટ મિત્રો જે ખોબે ખોબા મત દીધા છે એ કાબિલ તારીફ છે.
મતલબ રાજકીય રીતે પણ જોવા જઈએ તો ખરેખર આવી ચૂંટણી થવી જોઈએ, કારણ કે હારે અને જીતેલા ઉમેદવાર બંને સાથે ઊભા હોય છે. જે પણ હારે જે પણ જીતે એકબીજાને શુભેચ્છા પાઠવતા હોય છે. ખરેખર રાજકીય ચૂંટણી પણ આવી થવી જોઈએ જનકભાઈ.
મુંદ્રા બારનું અમારે એવું હોય છે કે પછી જીતવા પછી એવું હોય છે કે એક પરિવાર છે અમે, એટલે જીતવા પછી કદાચ અમારામાં કોઈ હર્ષ કે એવો કોઈ દુઃખ નથી હોતું, પણ હા પછી જે કદાચ વકીલ મિત્રો જે કામ હોય છે એ અમે તનતોડ મહેનત કરીને સાથે રહીને બધા કામ કરી છીએ. બસ.
કાનજીભાઈ, ખાસ કરીને એક સારી લીડથી જીત્યા છો આપ, અને ખરેખર આવી લીડથી જીતો, મારા ખ્યાલથી જ્યારે આટલી લીડથી તમે જીતતા હો તો પહેલે તો તમે તમારા સાથીઓને અભિનંદન આપતા હશો, પરંતુ કેટલો વિશ્વાસ હતો જીતનો?
વિશ્વાસ તો ઘણું હતું, પણ અમારા જે સાથી છે, રવિભાઈ છે, જનકભાઈ છે ને બીજા ઘણા નરેન્દ્રસિંહ, બધા અમારા આખા બધા વકીલો, અમારામાં કોઈ ફાઇટ હોતી નહીં. અમે બધા વકીલો ફ્રેન્ડ, કે કે ગઢવી મારા સારા મિત્ર છે. અમે ક્યારે એવું હાર જીત ગઈ ફેર પર તમે જોયું હતું, ભાવનાબેન હતા, તમે એવું ન હોય, મારા ભાઈ છે મોટા, અમે હાર જીત ગૌણ વસ્તુ છે, પણ વકીલોના જે મૂળ પ્રશ્નો થાય ને દરેકને સમાન રીતે, કોઈને વકીલ નહીં, પણ અમુક જે છે કામ નથી થતા, જે પણ વકીલનો પ્રશ્નો છે અને અમે વાયદા કર્યા છે એ પ્રમાણે અમે 12 મહિનામાં નિરાકરણ લાવશું.
અચ્છા, ખાસ કરીને લક્ષ્મીના આશીર્વાદો છે. તમારી દીકરીઓ સવાર તો નહીં આવે છે, બપોરે રિઝલ્ટ ટાણે મને પણ કીધું કે પપ્પાનું શું રિઝલ્ટ આવ્યું, તો આના આશીર્વાદ કેટલા છે આપ?
છોકરીઓના પણ આશીર્વાદ, પરિવારને પણ ચિંતા હોય, પત્નીને હોય, છોકરાઓને હોય. અને હું અને અમારા સિનિયર એડવોકેટ બિલાલભાઈ છે, એમણે અમારા છે, અમારા ગુરુ જેવા છે, એ અમને ઘણું સપોર્ટ કરે છે. આમ પણ ચૂંટણી દરમિયાન પણ સાથે જ હતા, એમની સાથેના બધા સાથી મિત્રો બીજા પણ ઘણા જે પણ મત આપે કે ના આપે, અમે બધા વકીલ જ છીએ અને સારી ફાઇટ થઈને મજા આવી. લોકશાહી છે એ સાચી વકીલો તો વકીલો પાસે છે, એ પ્રજાએ જાણવું જોઈએ. જો અમારે બધા એકબીજાને મત, અમે એવું ક્યારે નથી કરતા હાર જીત, બધા સાથે બેસીને ખાશું અમે. અને પીડી જાડેજા પછી એ અમારા મિત્ર છે, બધા ઘણા એવા વિમલ મહેતા છે, વિમલ ઇમરાનભાઈ મહેમાન છે, અમે ધારે કે ભેગા જ હોઈએ, ક્યારે એવું ન હોય હાર જીત થાય, પણ અમે સાથે જ હોઈએ છીએ.
જીતની આશા હતી કે જીત થશે?
જીત તો મને આશા હતી, ગઈ ફેર થોડી કચાશ રહી ગઈ હતી, પણ આ ફેર મેં મહેનત કરી હતી એટલે મને ઘણી આશા હતી જીતની.
તમારા હરીફ જે કૈલાસભાઈ હતા એમને આપ શુભેચ્છા કઈ રીતે પાઠવો છો?
એ મારા સાથી મિત્ર છે, હાર જીત ગૌણ વસ્તુ છે, એને પણ હું બેડ લક કહું છું, પણ ફરીવાર ક્યારે મળીએ તો જીતે, ભવિષ્યમાં જીતે એવી અપેક્ષા રાખું છું.
મંજિલ મિલે યા ન મિલે ये મુકદ્દર કી બાત હે, લેકિન હમ કોશિશ ન કરીએ ગલત બાત હે. ક્યાંક ને ક્યાંક આ સૂત્ર સાબિત થઈ રહ્યું છે. ત્યારે મારી સાથે ઘણા એવા આગેવાનો છે, ખાસ કરીને ધારાશાસ્ત્રીઓ. આ એક બુદ્ધિજીવી, સમાજમાં બુદ્ધિજીવી વ્યક્તિ તરીકે આવતા હોય છે, પરંતુ જ્યારે ચૂંટણીઓ થતી હોય છે ત્યારે એક આ સમગ્ર બાર એસોસિએશન એકત્રિત થતું હોય છે અને આ ચૂંટણી ખેલદિલીથી લડાતી હોય છે. ક્યાંક ને ક્યાંક અમારી પણ એવું થાય છે કે રાજકીય ચૂંટણી પણ ખરેખર આવી થવી જોઈએ, જે પણ જીતે જે પણ હારે, પણ એમનો બાર જીત્યો છે. ત્યારે સાહેબ, ખાસ કરીને કાનજીભાઈ જીત્યા ત્યારે કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
કાનજીભાઈની મહેનત છે એના કારણે જીત્યા છે અને કેકેભાઈ પણ સારી મહેનત કરી હતી, પણ આ વકીલોની ચૂંટણી છે એટલે એમાં વેરભાવ કે એવું હોતું નથી, એ બસ એ પ્રમાણે જીતી જીત છે, હારી હાર છે.
અચ્છા, તમે તો ઘણી ચૂંટણીઓ જોઈ હશે, પણ ચૂંટણીઓ રસાકસી ક્યારે છેલ્લે થઈ છે આવી?
આવું વકીલાતના જે પ્રોફેશનલની ચૂંટણી હોય છે એમાં કાંઈ હાર જીતનું હોતું એટલું મહત્ત્વ નથી હોતું. આ તો ખાલી એક વકીલોના ભાવનો પ્રશ્ન હોય છે.
ખાસ કરીને સાહેબ, શું મુદ્દા એવા છે કે જે કોર્ટમાં કામ નથી થયા કે જે બાર એસોસિએશનનો એક રૂમ જોઈએ, એ સમગ્ર મુદ્દાઓ લઈને ચાલશે કાનજીભાઈ?
હા, કાનજીભાઈ અમારી અપેક્ષાને પાર ઉતરશે એવું લાગે છે. હમણાં ઘણી બધી સમસ્યાઓ છે, બાર રૂમ નથી, કોર્ટ બિલ્ડિંગનો પણ પ્રશ્ન છે અને ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે. એને સારી એક એવી ટીમ હમણાં નિર્માણ પામી છે અને પ્રેક્ટિસ કરતા એડવોકેટો આ વખતે ચૂંટાયા છે, એટલે શક્ય છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ થશે.
આપ પણ ઉપપ્રમુખ થયા છો, બિનહરીફ ચૂંટાણા છો, ત્યારે આપની સમગ્ર ટીમ કઈ રીતે કામ કરશે?
એટલે અમારી ટીમ આ વખતે પ્રેક્ટિસ કરતા એડવોકેટો ચૂંટાયા. હમણાં ઘણા સમયથી એવો પ્રશ્ન ઊભો રહેતો હતો કે પ્રેક્ટિસ નથી કરતા એ એને હોદ્દા મળ્યા, એના કારણે અમને ઘણી દુવિધાઓ થઈ. પણ આ વખતે નિર્માણ એવું થયું છે કે પ્રેક્ટિસ કરતા એડવોકેટોની પેનલ બની છે, એટલે અમને વિશ્વાસ છે કે અમે સાથે મળીને સારું એવું કામ કરશું.
ઇમરાનભાઈ, ખાસ કરીને 31 મતોની લીડથી કાનજીભાઈ જીત્યા છે, તો ઘણી ચર્ચાઓ થતી હતી કે લીડ નહીં મળે, 7-8 મતથી જીતશે, પરંતુ આવી ભારી લીડથી જીત્યા હો ત્યારે કાનજીભાઈને કઈ રીતે શુભેચ્છા પાઠવશો અને સામે હરીફ લડનાર કૈલાસભાઈને પણ આપ કઈ રીતે અભિનંદન પાઠવશો?
સૌપ્રથમ કાનજીભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા, એમની મહેનત છે. બાકી તો વકીલ જ જીતે, વકીલ જ હારે, આમાં કોઈ બહુ મહત્ત્વ નથી હાર જીતનું. પરંતુ જ્યારે કાનજીભાઈએ બહુ સારી મહેનત કરી છે તો અમને અપેક્ષા છે કે જે બહારના જે પ્રશ્નો છે એ વહેલી તકે એમનું પ્રશ્નોનું નિરાકરણ લાવશે.
ત્યારબાદ બહેનો છે, એમની સાથે મળીશું. ખાસ કરીને બેન, આપ બહુ ઉત્સાહિત હતા, કારણ કે જ્યારે ચૂંટણી ચાલુ હતી સવારના તમે એમને ઊભા છો એની સાથે હતા, પરંતુ આ ચૂંટણી એક ખેલદિલીથી લડાણી અને જીત તો સિક્કાના બે પહેલું છે, પરંતુ જીતેલા ઉમેદવારને કઈ રીતે શુભેચ્છા પાઠવશો અને હારેલા ઉમેદવારને પણ આપ કઈ રીતે બેસ્ટ ઓફ લખ કહેશો?
આજરોજ મુંદ્રા બાર એસોસિએશનની જે ચૂંટણી યોજાઈ એની અંદર બંને પક્ષકારોએ ખૂબ જ મહેનત કરેલી હતી. સવારથી જ બધા તડામાર તૈયારીઓમાં હતા. તેમાં ખાસ કરીને તમારા બહેનોનો બહુ મોટો ફાળો છે આની અંદર, અને આ બહેનોના કારણે જ હું આજે વિજેતા બની છું. આનાથી પહેલાં પણ હું વાઇસ પ્રેસિડેન્ટ બની હતી ત્યારે પણ સૌથી વધારે વોટ મને પડેલા હતા, અને આજે કાનજીભાઈ એ બહુમતીથી વિજય થયા છે, એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને કે કે ભાઈને કહીશ કે હાર જીત તો થાય, એ કે આ સિક્કાની બે પહેલું છે, ક્યારેક હારીએ ક્યારેક જીતીએ, એનામાં નિરાશ થવાનું કાંઈ હોય નહીં. ફરી પાછું લડશું, આવતા વર્ષે ફરી પાછી ચૂંટણી આવશે ત્યારે, અને જ્યાં જ્યાં જરૂર પડશે અમે તો બધા એક જ છીએ અને તેવી ને તેવી મહેનત સાથે આગળ વધશું.
બેન, આ ચૂંટણી કેટલી શાંતિથી અને એક કહેવાય કે સમાજમાં બુદ્ધિજીવી વર્ગ એટલે વકીલ કહેવાય અને ધારાશાસ્ત્રીઓ જ્યારે આવી ચૂંટણી થતી હોય, તમને નથી લાગતું મોટી ચૂંટણીઓ પણ આવી થવી જોઈએ?
100% થવી જોઈએ. આમાં તો જેને કહેવાય ને કે લાસ્ટ મુમેન્ટ સુધી ખબર નથી પડતી કે કોણ કોની સાથે છે અને કોણ કોને વોટ કરશે. અને હું તો આમાં સતત 2થી 3 વર્ષ સુધી ચૂંટણીમાં હોઉં છું, એટલે મને એક્સપિરિયન્સ છે કે બહુ ટફ છે. આમ શાંતિવાળી ખરી, પણ બુદ્ધિજીવી વર્ગ છે એટલે આપણે એને કહી ન શકીએ કે તું આને વોટ કરજે કે તું આને વોટ કરજે, કારણ કે સૌ કોઈ સમજે જ છે કોને વોટ કરવાનું છે. એટલે આમ મજા આવે છે. આમાં દર બારમાં એવું છે, બે બે વર્ષે થાય છે, પણ અમે ઈચ્છીએ છીએ કે દર 12 વર્ષે અમારે અહીંયા બારની અંદર ચૂંટણી થાય.
શું એવા જે મુદ્દાઓ છે? કારણ કે વકીલોના પણ અમુક નાનકડા મુદ્દાઓ છે, શું મુદ્દા હવે કામ થવા જોઈએ? શું?
હા, સૌથી પહેલાં તો અમારી પાસે 3થી 4 કોર્ટો છે, પણ એની માટે કરીને કોર્ટમાં સ્પેસ નથી અત્યારે હાલ લેવલ જોઈએ તો. અમારી પાસે ફેમિલી કોર્ટ નથી આવવાની, શું કામ? કારણ કે અમારી પાસે કોર્ટની અંદર સ્પેસ નથી એટલા માટે. એના માટે કરીને અમે અમારો બાર રૂમ પણ આપી દીધેલો છે. લેડીઝ બાર રૂમ તો લગભગ સુધી ઘણા વર્ષોથી અમે આપી દીધેલો છે. એટલે હવે અમે એવું જ ઈચ્છીએ છીએ કે ભાઈ જે નવા પ્રમુખ આવ્યા છે અત્યારે અને અમારી આખી ટીમ કે એના માટે સૌથી વધારે મહેનત કરે કે અમને નવું બિલ્ડિંગ મળે અને અમે આગળ પણ કોર્ટમાં પણ અમારો વધારો થાય. અને એવી જ રીતે અમારી પાસે એપીપી પણ એક જ છે, તો એક કોર્ટમાં કેસ ચાલે તો બીજામાં વેઇટ કરવું પડે, તો અમારી પાસે એપીપીની જરૂર છે, અમારી પાસે બીજા સ્ટાફની જરૂર છે. તો એના માટે કરી અને બીજું કે નાના નાના પ્રશ્નો એડવોકેટોના જે હોય છે એને જે સોલ્વ કરી શકે અને એના માટે કરી અને એડવોકેટોની સાથે ઊભા રહે, બસ.
ચૂંટણીનો જોર સવારના 9 વાગ્યાથી કરીને 3 વાગ્યા સુધી ચૂંટણી એવી હાલી કે લોકો કોઈ પણ તય નહોતા કરી શકતા કે કોણ જીતશે, કોણ હારશે, પરંતુ છેલ્લે જે પરિણામ જે આવ્યા તે કાનજીભાઈના તરફેણમાં આવ્યા, કારણ કે 144માંથી 55 મત કૈલાસદાન ગઢવીને મળેલા, તેમાંથી 86 મત કાનજીભાઈને મળ્યા અને કાનજીભાઈ 31 મતની લીડથી જીત્યા છે, એટલે કે બહુ મોટી લીડ પણ કહેવાય. હવે જે કાનજીભાઈ વાદા કરેલા તે એમને વચન આપ્યા હતા હું આ કાર્ય કરી દઈશ, આ આવનાર સમય બતાવશે કાનજીભાઈ એ વચન ઉપર કેટલા સક્ષમ રહે છે, કારણ કે ચૂંટણી આવે આ જાય, પરંતુ કાનજીભાઈની આ જીત એકદમ સ્ટ્રોંગ અને મજબૂતાઈથી જીત્યા છે, એમની ટીમ સાથે જીત્યા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।